ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના સપૂત અને કર્મનિષ્ઠ તથા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારાયણ સેવા કાર્યાલય ખાતે આધાર card camp, ration card e KYC camp, Ayushman Vayvandana card કેમ્પનું ઉદ્ઘાટન કરી જુદા જુદા કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય તથા મેયરશ્રીની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં ના કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આઈરે, વોર્ડ નંબર 9ના કાઉન્સિલરો રાજેશ પ્રજાપતિ, મીનાબા ચૌહાણ, રીટા આચાર્ય, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર શ્રીરંગ આઈરે, સુરેખા પટેલ, નરશીભાઈ ચૌહાણ સહિત વોર્ડ નંબર 8ની સંગઠનની ટીમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ગોરવા ગોરખનાથ મહાદેવ મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પૂજા અર્ચના તેમજ મહાઆરતી યોજવામાં આવી હતી. ત્યારબાદ ગોરવા ખાતે આવેલી વીર સાવરકર પ્રાથમિક શાળા ખાતે કેક કાપી બાળકોને નોટબુક વિતરણ કરી બાળકોને નાસ્તા અને આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રત્યેક ભારતીયનું માન, સન્માન અને ગૌરવનું સરનામું, દુનિયાના દેશોએ જેને વિશ્વ નેતાનું બિરુદ આપ્યું છે તેવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ હોય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માટે તેમનો પરિવાર એટલે 140 કરોડ ભારતીયો. તો સ્વાભાવિક છે કે જ્યારે તેમનો જન્મદિવસ હોય ત્યારે પ્રત્યેક ભારતીય માટે પોતાના પરિવારના શીર્ષસ્થ વ્યક્તિ, પોતાના પરિવારના વડીલ એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. વડોદરા શહેરના અનેકવિધ આયોજન વચ્ચે આજે મારી પોતાની મેયરની ગ્રાન્ટમાંથી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીની ગ્રાન્ટમાંથી, અમારા બંનેની સંયુક્ત ગ્રાન્ટમાંથી આ વિસ્તારના સીએચસી, છાણી વિસ્તારના સીએચસી સેન્ટર માટે એક એમ્બ્યુલન્સ આપવાનું નક્કી કરેલ હતું, જેનું આજે લોકાર્પણ કર્યું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ઈશ્વર તેમને હંમેશા પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને પ્રત્યેક ભારતીયની માટે જે પણ કામ કરી રહ્યા છે તેના માટે ખૂબ શક્તિ આપે તેવી ઈશ્વરને આજરોજ પ્રાર્થના કરીએ છીએ. આભાર.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો 75મો જન્મદિવસ છે. પૂરા દેશની અંદર વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. વડોદરા શહેરમાં પણ અનેકવિધ મંદિરોમાં આજે એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના, અર્ચના, પૂજા અર્ચના કરવામાં આવી છે. આજે અહીંયા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તથા મેયરશ્રીના અનુદાનમાંથી એક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે લોકોને, જરૂરિયાતમંદ લોકોને એની સમય પર ખૂબ આવશ્યકતા હોય છે, એમને આ એમ્બ્યુલન્સ દ્વારા એમને પૂરતી રાહત મળી રહે એ પ્રકારનું એક આયોજન ધારાસભ્યશ્રી અને મેયરશ્રીની ગ્રાન્ટમાંથી આ એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરીને લોકોની સેવા માટે એને ખુલ્લી મૂકવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા Aadhaar card update, KYC, ration card update અને આયુષ્યમાન કાર્ડની આજે નોંધણી એ પણ કરવામાં આવી છે. નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે આ વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું છે એ બદલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા તથા મેયર શ્રીમતી પિંકીબેન સોનીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
દેશના કર્મનિષ્ઠ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે આજે 75મો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડાપ્રધાન હંમેશા કહે કે કોઈપણનો જન્મદિવસ અને અથવા તો કોઈપણ તિથિ સેવાકીય કાર્યો થકી કરવી જોઈએ. ત્યારે સયાજીગંજ વિધાનસભાની અંદર આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને આજે અમારા ધારાસભ્યની ઓફિસે ration card eKYC, Ayushman Vayvandana card અને આધાર કાર્ડ આનું કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે. માનનીય મેયરશ્રી અને મારી ગ્રાન્ટમાંથી આજે જે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે, સીએચસી છે, હોસ્પિટલ જે કોર્પોરેશન ચલાવે છે, એને એક એમ્બ્યુલન્સનું અર્પણ વિધિનો પણ કાર્યક્રમ આજે કરવામાં આવી રહ્યો છે.
દેશના વડાપ્રધાન જે રીતે દેશનું સુકાન ચલાવી રહ્યા છે, ખૂબ લાંબુ જીવે, દીર્ઘાયુ માટે આજે ગોરખનાથ મંદિરે પૂજન અર્પણ વિધિ પણ કરી છે, પૂજા અર્ચના પણ રાખી છે અને એની સાથે બાજુમાં આંગણવાડી ખાતે કુપોષિત બાળકોને કીટ આપવાનો કાર્યક્રમ પણ આજે કરવામાં આવી રહ્યો છે. એની સાથે વીર સાવરકર પ્રાથમિક શાળામાં બાળકો સાથે ઉજવણી કરતા કેક કટિંગ કરી, નોટબુક, ચોપડા વિતરણ કરીને એમની સાથે પણ આજે ઉજવણી કરવામાં આવનાર છે. આજે સાંજે વિવિધ કાર્યક્રમોમાં પૈકીનો એક કાર્યક્રમ પરમ પૂજ્ય ગોસ્વામી 108 દ્વારકેશલાલજીની ઉપસ્થિતિમાં આજે નંદાલય હવેલી ખાતે મારી ગ્રાન્ટમાંથી આજે શેડનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવનાર છે. અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી સમાજ સાથે જોડાવવું એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે. નરેન્દ્રભાઈ મોદી જે પ્રમાણે આજે દેશમાં કામ કરી રહ્યા છે, એ જ સંસ્કારોને આગળ વધારતા અલગ અલગ માધ્યમથી આ પખવાડિયું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી, એટલે કે સ્વચ્છતા, સ્વદેશી, આત્મનિર્ભર ભારત, અલગ અલગ વિષયો થકી લોકો સુધી પહોંચવાનો ફરી એકવાર પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરવાના છે.